જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. અને જો વાગી ગયા છે 1:30 વાગવા આવ્યા છે ને હું બસ આવી ગઈ હતી 1 વાગે ઘરે. 1 વાગે ઘરે આવીએ પછી આપણે ફટાફટ જમવાનું બનાવવાની તૈયારી કરવી પડે. તો હું આવતા જ જોઈ લો, કુકરમાં મેં ફટાફટ છે ને તુરની દાળ બાફી લીધી હતી. તો આજે આપણે બનાવવાનું છે મીઠી દાળ. તો એના માટે જો તુરની દાળ, એમાં અડધું ટામેટું નાખીને બાફી લીધું હતું, હળદર અને મીઠું નાખીને. અને અહીંયા જો દાળ વઘારવાનું બધું વસ્તુ લઈ લીધું છે, ટામેટું, કોથમીરી, મરચાં, લીમડો ને આદું. ને અહીંયા ભાત બની રહ્યું છે. ને હું બનાવવાની છું શાકમાં, જોઈ લો, કાળા વટાણા. તો કાળા વટાણા માટે કાંદા, ટામેટાં અને છોલેનો મસાલો થોડો લઈ લીધો છે. ને અમારો ફેવરેટ જે મસાલો છે, સિક્રેટ મસાલો, જે તમને બધાને હવે ખબર જ છે કે અમે બધું શાકમાં અને બધામાં નાખીએ, એ અમારો છે આ સિક્રેટ મસાલો. એ મેં ડીપ ફ્રીજમાંથી કાઢી લીધો છે. તો હું આજે બનાવવાનું છે કાળા વટાણાનું શાક ને મીઠી દાળ ભાત. તો બસ દાળ, હવે મીઠી દાળ વઘારું છું ને પછી કાળા વટાણાનું શાક વઘારીશ તે તમને બતાવીશ. તો હજી દિવ્યાના પપ્પા હજી જમવા માટે આવ્યા નથી, 1:30 વાગવા આવ્યા છે પણ હજી જમવા નથી આવ્યા. એ સ્વીટુરી સૂતી છે, જોઈ લો. તો ચાલો ફટાફટ મીઠી દાળ બનાવીએ અને કાળા વટાણાનું શાક. કડાઈમાં તેલ નાખી દીધું છે, હવે એની અંદર નાખી દઈશું હિંગ. તેલ ગરમ થઈ ગયું છે, હિંગ સાથે રાઈ સાથે જીરું અને આદુ, મરચાં, લીમડો એ પણ નાખી દઈશું. જરા રાઈ અને જીરું મસર ફૂટે ત્યાં સુધી રાહ જોવાની. તો ચાલો ફ્રેન્ડ્સ, રાઈ જીરું આપણા ફૂટવા લાગી ગયા છે, તો એની અંદર નાખી દઈશું જીરું, મરચાં, અરે સોરી, આદુ, મરચાં અને લીમડો. અને સાથે હવે નાખી લે ટામેટાં. અને અહીંયા દાળને મેં મસ્ત આટી દીધી છે, તો જો એક રસ થઈ ગઈ છે. તો હવે બધું સારી રીતના મિક્સ કરી ટામેટાને થોડા પાકવા લેશું. તો ટામેટાં, મરચાં અને બધું પાકી ગયું છે, તો હવે એની અંદર આપણે નાખી લઈશું દાળ. દાળમાં હળદર મીઠું મેં નાખેલું જ છે, એટલે હવે હળદર મીઠું નહીં નાખું. તો હવે સારી રીતના મિક્સ કરી લઈએ અને દાળની અંદર નાખી દઈશું હવે ગોર. જોઈ લો, હવે મેં ગોરને ઝીણા ટુકડા કરી લીધા હતા, તો હવે નાખી લે ગોર. એટલે મીઠી દાળ છે એટલે ગોળવાળી દાળ બહુ મસ્ત લાગે. તો હવે દાળને થોડું પકાવવા દઈએ ને પછી કોથમીરીનું ડેકોરેશન કરી તો આપણી મીઠી દાળ બની ગઈ છે.
તો ચાલો, મીઠી દાળ પકાય છે ત્યાં સુધી હું ફટાફટ કાંદા ટામેટા જોઈ લો, કાળા વટાણામાં નાખવા માટે ફટાફટ કાપી લઉં.
મિત્રો, હું આવી ગયો છું, કેમ કે બપોરના વાગી ગયા છે 2 અને આવી ગયો ને આવતા જ ચલો મેડમને મને કામે લગાડી દીધા. તો આ રહી મેડમ.
કામે તો લગાવવા જ પડે ને. હવે હું એકલા હાથે મને છે ને વિડીયો નથી ફાવતો, પણ હજી સુધી કઈ એ આવ્યા પણ કઈ જમવાનું હજી બે જ વસ્તુ બની છે, ખાલી ભાત અને અહીંયા જો દાળ મેં બનાવી, મીઠી દાળ.
હા, એ તો સવાલ જ નથી. દાળ બનાવી દીધી છે સરસ મજાની, જોઈ લો.
તો હવે આપણે કાળા વટાણા માટે જો તેલ ગરમ થઈ ગયું છે, એમાં નાખી લઈએ હિંગ અને સાથે આજે આપણે 3 કાંદા લીધા હતા ને, એને એકદમ ચોપ કરી નાખ્યા બારીક, તો એ નાખી લઈએ.
તો ચોપ કરેલા, કેમ કે આજે લંચમાં બનવાનું છે કાળા વટાણાનું શાક, એટલે મારી રનિંગ કોમેન્ટ્રી એમ.
કીધું કીધું મેં બધું કીધું. અચ્છા, એમ.
તો
તો કાળા વટાણાને અરે
કાંદા ફર્સ્ટ ક્લાસ જોઈ લો, અહીંયા સોટે થાય છે અને તરત આમ કાંદા એટલા બારીક ચોપ છે ને એટલે તરત આમ ઉગડી જાય ફટાફટ,
એટલે ગ્રેવી છે ને વધારે બને ને, હા, એટલે મેં 3 કાંદા લીધા.
ઘટ બને પાછી.
આમ તો દાળ તો મેં બનાવી છે, પણ આપણે કાળા વટાણામાં જરા ગ્રેવી વાળા સારા લાગે.
અને એમાં આજે પડવાનો છે સિક્રેટ મસાલો.
હા, તો એની recipe આપણા ચેનલ પર છે ફ્રેન્ડ્સ, જોઈ લેજો.
હા, આપણે એક સબસ્ક્રાઈબરનું હતું કે તમે આપણે સિક્રેટ મસાલો કેવી રીતના અને મરચું ને લસણ અલગથી નાખીએ તો સરખું કરાય, એ સરખું નહીં થાય. તમે આ સિક્રેટ મસાલો તમે પ્રિઝર્વ બી કરી રાખો ને તેમાં ટેસ્ટ એકદમ ઇન્હેન્સ થાય.
એ vlog તમે જોઈ લેજો, એમાં બધું
હા, એ તમે જોજો. મને આપણે સબસ્ક્રાઈબરનું નામ ભૂલી ગયો, મને મોડે યાદ હતું. આ શું જે સિક્રેટ મસાલો જે આપણે બનાવેલો છે ને એ આપણે પ્રિઝર્વ કરીએ ને તો એ હજી ટેસ્ટ થાય.
આ નાખી લે હવે ટામેટા.
તો બારીક ફાઇન ચોપ કરેલા ટામેટા ચોપરની અંદર ટામેટા નંખાઈ ગયા છે. તો એ મારા સબસ્ક્રાઈબરને રિક્વેસ્ટ છે કે તમે પ્લીઝ સિક્રેટ મસાલાનો vlog છે એ તમે જોઈ લેજો, કેમ કે આપણે લસણ ને મરચું ને ધાણું ને અલગથી ઉપર નાખીએ ને તો એ બળી જાય.
તો હવે કાંદા ટામેટા એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ને પછી આપણે આ મસાલો નાખીએ. એટલે પછી આપણે મરચાની ભૂકી, ધાણાની ભૂકી નાખવાની જરૂરત નથી, એટલે આપણે પછી બધું નાખવાનું.
તો જોઈ લો જરા, બતાવો તો. આ છે સિક્રેટ મસાલો. હા, મરચું, ધાણું, હળદર કાંઈ નાખવાની જરૂરત નહીં, એ સિક્રેટ મસાલો નાખી દેવાનો.
ખાલી ગરમ મસાલામાં એટલે મેં છોલે મસાલા લઈ લીધો, ટેસ્ટ આપણે જરા સારો લાગે.
હા
નહીં નાખીએ ને ગરમ મસાલા, છોલે મસાલા તો બી ચાલે, એના વગર પણ બહુ મસ્ત લાગે.
હા, છોલે મસાલા વગર પણ ચાલે, કેમ કે ત્યાં ઓલો જે લાલ મસાલો છે ને એમાં જ બધી કમાલ છે, ખૂબી છે. તો મિત્રો, આપણા કાંદા જોઈ લો, એકદમ ફર્સ્ટ ક્લાસ સોટે થઈ ગયા છે, ગળી ગયા છે અને એવા જશે સિક્રેટ મસાલો.
તો બસ આટલો જ નાખવાનો છે.
ઓકે, કેટલા ચમચી નાખીએ એ તો કંઈક કહી દો.
2 ચમચીને એકદમ થોડો જરા થઈ જશે આપણો મસાલો. હવે આને છે ને એકદમ તેલ છૂટે ને ત્યાં સુધી શેકવા દેવાનો અને હળદર નાખી લઈશું.
બરાબર. તો થોડી હળદર નાખી દીધી છે એમાં.
અને શેકવાનું બરાબર, જ્યાં સુધી આપણું તેલ નહીં છૂટે ને ત્યાં સુધી શેકવાનું. એટલે જે કાચો આમ કાચું લાગે ને એ આમ,
એટલે મસાલો કાચો નહીં લાગવો જોઈએ, મસાલો શેકાઈ જવો જોઈએ આખો.
હા, એટલે કલર ચેન્જ થઈ જાય મસાલાનો, ત્યાં સુધી શેકવા દેવાનું.
મસાલો એકદમ બ્રાઉન કલર થઈ જશે.
તો નાખતા જ આનો લસણ, ફુદીનો, આદુનો ટેસ્ટ.
એનો જે અરોમા છે, આ હા, સુગંધ એ બહાર આમ મસાલો નાખવાથી સુગંધે સુગંધ થઈ ગયો. કેમ કે જેટલું પકાશે એટલી સુગંધ ખીલશે. જોઈ લો તમે, કલર જોઈ લો. અને તેલ લગભગ છૂટવાનું સ્ટાર્ટ થઈ ગયું છે હવે.
તો ફ્રેન્ડ્સ જોઈ લો, હવે મસાલાનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે અને તેલ પણ આપણે સારી રીતના નીકળી ગયું છે મસાલામાંથી. તો હવે એની અંદર નાખી દઈશું આપણે મીઠું, સ્વાદ પ્રમાણે મીઠું,
નમક સમક, ટાટાનું નમક, એટલે ટાટાનું નમક નખાઈ ગયું છે.
અને સાથે છોલેનો મસાલો થોડો. આ બધું પાછું એકવાર મિક્સ કરી લેવાનું, મીઠું, મસાલો ને બધું. અને હવે આપણે કાળા વટાણા.
ફાઇનલી કાળા વટાણા નંખાઈ ગયા છે.
તો હવે 5 મિનિટ છે ને ફ્રેન્ડ્સ, કાળા વટાણા, મસાલો બધું શેકવા દેવાનું. સ્લો ગેસ પર બધું સારી રીતના શેકવા દેવાનું.
બરાબર.
પછી પાણી નાખી ને કુકરની સીટી.
ઢાંકણું લગાડીને સીટી. તો સીટી કેટલી મરાવાની?
હા, કાળા વટાણા છે એટલે વધારે જ મરાવાની, અને ચડતા ટાઈમ લાગે, એટલે 6-7 તો કરી લેવાનું.
બરાબર.
પણ આને પેલા 5 મિનિટ તો આવી રીતના સ્લો ગેસ પર હજુ જરા શેકશું ને તો બધા ચણાની અંદર મસાલો મસ્ત મિક્સ થઈ જાય. તો હવે આ જેટલું અમારે છે એ પણ નાખી લે, બધું નાખી લે, પછી પાણી નાખી ને કુકર બંધ કરી દે.
બરાબર.
તો ચાલો ફ્રેન્ડ્સ, જો આની અંદર મેં 2 ગ્લાસ પાણી નાખી લીધા છે અને મસ્ત જો ગ્રેવી બી આપણી એકદમ ઠીક લાગે ને, હજી તો પકાશે ને તો ઓર જાડી ગ્રેવી થઈ જશે. ને હવે કુકરની ઉપર છે ને મેં આમ તેલ લગાવી લીધું હતું. દાળ બાફવામાં બી છે ને મેં તેલ લગાવીને જ બાફ્યું હતું, તો જો એક પણ દાળ ઉડી બી નથી. એટલે આજ એ જ કુકર છે એમાં આપણે આ બી,
એટલે આ એક હેક બહુ સરસ છે કે તમે ઢાંકણાની આ અંદર અને બહાર બહાર જરૂરત નથી.
હા, અમને બહુ ગમ્યું. બહાર નહીં, ખાલી અંદર જ, અંદર જ ખાલી બે ટીપા તેલ હાથમાં લઈને આમ લગાવી લેવાનું તો ઉડે નહીં.
અંદર તમે ઢાંકણાના અંદર તમે તેલ લગાડી દો ને તો કાંઈ વઘાર કાંઈ ઉડે નહીં અને બહાર બી નહીં આવે,
આમ તો તુરની દાળ આપણે બનાવીએ ને તો જરૂર અહીંયા બી ઉડે અને બહાર બી નીકળે, તો આપણું કાંઈ નહીં થાય.
બહાર બી સ્પીલ થાય. હા, આ કાંઈ નહીં આ નીકળે બહાર.
એટલે આ આઈડિયા સારી છે, તો આપણે બધાને ઘરમાં આ વાપરવી જરૂરી છે.
તમે બી આઝમાવો છો આઈડિયા.
એકચ્યુઅલી હમણાં તો બહુ ઇન્સ્ટાગ્રામ ને યુટ્યુબ પર એ બધી બહુ વિડીયો હમણાં એના વાયરલ થયા.
અને મીઠુંનું જે હોય ને સોલ્ટ નાખવાની ડબ્બી, એમાં તમે ચોખા, બાસમતી ચોખા નાખી દો ને થોડાક આટલા
તો હવે આ મસાલા આપણે મૂકી લઈશું ડીપ ફ્રીજમાં.
સિક્રેટ મસાલા.
બહુ મજા આવે આ મસાલા વાળું કંઈ બી શાક ખાય ને તો ટેસ્ટી લાગે.
તો ચાલો, કુકરનું ઢાંકણું લાગી ગયું છે. સિક્રેટ મસાલો ત્યાં ફ્રીજની અંદર મુકાય છે અને આપણે રાહ જોઈએ કે હવે સીટી વાગે ત્યારે <coughs> તમને બતાવીએ. તો ફ્રેન્ડ્સ, આપણું વટાણાનું શાક થઈ ગયું છે અને અહીંયા જોઈ લો શું કરે છે અમારી મેડમ,
ખીચિયા પાપડ સાફ કરું છું.
એ પણ ટીશ્યુ પેપરથી.
હા, તો શું છે, આ બધામાં માટી બહુ હોય જો.
હા, એટલે સુકાવે ને આ બધા, તો શું છે, ધૂળ માટી ઉડે. એટલે ક્યારે બી તમે ખીચિયા પાપડ ખાઓ ને તો એને પ્લીઝ સાફ કરીને ખાઓ, કેમ કે એ લોકો નીચે શું છે, નીચે હા ઘરના બનાવેલા હોય તો વસ્તુ અલગ છે, બાકી બહારના તમે
નહીં, આપણા ઘરના હવે શું છે, કોઈ બનાવેલા હોય તો. આ તો આપણે અહીંયા મુંબઈમાં ક્યાં ઘરમાં બનાવવાનો કોઈને ટાઈમ છે ને, અહીંયા ટેરેસ બી ક્યાં હોય આપણી.
હા હવે ગામડામાં ને દેશમાં ને બધું ગુજરાતમાં તો પોતાના, હા
એ લોકોના તો શું છે કે સરસ બને પોતાના ટેરેસ પર ને. તો હવે આને છે ને આપણે સાફ કરી લીધા અને માઇક્રો ફ્રાય નથી કરવાના, આપણે માઇક્રોવેવમાં
તો બી માઇક્રોવેવમાં રોસ્ટ કરવાના છે. તો મેડમ ગયા માઇક્રોવેવ પાસે, જોઈ લો. તો જોઈ લો, માઇક્રોવેવ ખુલી ગયું છે, ચાલુ થઈ ગયું છે.
બે જ કરું છું હમણાં. બે કરશું તો સારી રીતના થશે, બે બે જ કરું.
હા, તો બે કરો, ચાલો.
એક મિનિટ આપણે
તો 1 મિનિટનું ટાઈમર લગાડી દીધો છે અને માઇક્રોવેવ થઈ ગયું છે સ્ટાર્ટ.
આમ માઇક્રોવેવમાં છે ને આપણે આમ તેલ બેલ બધું બચત થાય. પાપડ, કોઈ પણ પાપડ છે ને માઇક્રોવેવમાં મસ્ત.
એમ નહીં તો તમે તેલ લગાડીને બી કરો તો બી માઇક્રોવેવમાં થઈ જાય, એવું કંઈ નથી, સમજ્યા?
હા, ચાલે. અને ફ્રાય નહીં કોઈ બી પાપડ આપણે નહીં ઓલા ભૂંગળા કર્યા હતા.
હા, તમે ભૂંગળા બી કર્યા હતા, પણ ભૂંગળા એટલા નહીં થયા, પણ આ ખીચિયા પાપડ ફર્સ્ટ ક્લાસ થઈ જાય.
હા, પણ ખીચિયા પાપડ મસ્ત થઈ જાય.
ને તમે તેલ લગાડવું હોય તો બ્રશેથી આના પર તેલ લગાડીને બી મૂકી દો તો બી ફાઇન ટેસ્ટી થઈ જાય.
મૂકીએ તો બી ચાલે, પણ બ્રશ તેલ લગાવવાની જરૂરત જ નથી, આમ પણ સરસ જ લાગે ને. તો હવે આ તો એક મિનિટ રાખવા દેવાનું, એક મિનિટમાં આપણું કુકર ત્યાં સુધી.
1 મિનિટમાં થઈ જાય. જોઈ લો, તમને આમ થોડો નજારો તો દેખાતો હશે કે જોઈ લો કેવા ફૂલે છે અંદર, જોઈ લો. એ આ લાઇટ બંધ કરીને તમને દેખાડું, જો અંદર ફૂલે છે માઇક્રોવેવની અંદર. ખીચિયા પાપડ થાય છે આપણા રેડી.
અને અહીંયા આપણા કાળા વટાણા બી, આ હા હા, મેડમે સીટી ખોલી તો શું સુગંધ આવી છે. હા હા, તો જોઈ લો કેવું તેલ છૂટી ગયું છે અને કાળા વટાણા આપણા થઈ ગયા છે રેડી. ને ગ્રેવી બી મસ્ત એકદમ ઘટ થઈ ગઈ છે. અને ઓલું દેખાડો તો ખરા ઢાંકણું, જોઈ લો, એક બી છાંટો નથી આવ્યો ત્યાં.
આ મસ્ત આઈડિયા સારી.
એટલે આ હેક બહુ સરસ છે. તમે કઈ બી કુકરની અંદર પકાવતા હોય ને એટલે એના ઢાંકણાની અંદર તેલ લગાડીને મૂકી દેવાનું, બહાર બી નહીં નીકળે ને અંદર બી નહીં નીકળે. જોઈ લો, બહાર બી કાંઈ નથી.
તો ચલો, હવે કાળા વટાણા બી બની ગયા છે, એટલે ફૂલ જમવાનું બની ગયું છે. તો હવે આપણે ત્યાં માઇક્રોવેવમાં બીજા પાપડ.
માઇક્રોવેવ બંધ થઈ ગયું છે, બોલાવે છે તમને.
હા, તો ડીશ તો લેવા લો.
તો માઇક્રોવેવ તરફ જોઈ લો, પાપડ જરા બતાવો. આહા, જોઈ લો કેવા ફર્સ્ટ ક્લાસ રોસ્ટ થઈ ગયા છે.
ગયું.
પડી ગયો નીચે પાપડ, એક મુકાઈ ગયો અને આ બીજો પણ. હવે ફરીથી 1 મિનિટનું પ્રીસેટ ટાઈમર ને સ્ટાર્ટ.
તો ચાલો ફ્રેન્ડ્સ, આપણું ફૂલ જમવાનું બંને રેડી છે ફટાફટ એકદમ.
તો જોઈ લો કેવા કરારા ક્રિસ્પી પાપડ થયા છે.
ટેસ્ટ પણ બહુ મસ્ત લાગે માઇક્રોવેવ.
લાવ એક બાઈટ મને બી આપો, હું ચપર ચપર કરું.
મસ્ત.
ગેસની બચત અને
શું ગેસની બચત? આપણું લાઇટ બિલ તો આમાં માઇક્રોવેવમાં જાય જ, એટલે બધું સરવારે મીંડો કે ને બધું એક જ છે.
એ તો છે જ, સરવાળા મીંડું જ છે, પણ ટેસ્ટી છે, ઓઇલ ફ્રી.
અરે મને આ ખીચિયા પાપડ છે ને તેલમાં નથી ગમતા, એટલે હું માઇક્રોવેવમાં, અને આની ઉપર આપણે કાંદા, ટામેટા ને કાકરી ને ચાટ મસાલો નાખીને ખાય ને એટલે
હા, એટલે મસાલા ખીચિયા પાપડ થઈ જાય.
તો બહુ મસ્ત લાગે.
તો એક થોડો બાઈટ પાછો હું લઈ લઉં છું.
હાલો, ગરમા ગરમ બીજા. તો ચાલો ફટાફટ જમી લે હવે,
તો મિત્રો, જમીને અમે જસ્ટ અત્યારે જ બેઠા અને બહુ મોટો વિડીયો થઈ ગયો, તો વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખીએ.
કેમ કે હવે અમને તો જવું પડે પાછું કામે, કેમ કે હવે ફટાફટ કામે નીકળી જાય, પછી પાછા સાંજે આવશું ને પછી જે ગેસ લીધો છે એની અનબોક્સિંગ કરશું, તો એ વિડીયો આપણે તમને કાલે જોવા મળશે.
હા, એનું અનબોક્સિંગ કરશું એટલે. હા,
તો ચાલો આજનો વિડીયો આટલો જ રાખીએ. મળીએ કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.